નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. રાજકોટના ટીઆરપી ગેમઝોનમાં લાગેલી આગની ઘટનાએ સુરતમાં સરથાણા વિસ્તારમાં તક્ષશિલા આર્કેડમાં ગોઝારા અગ્નિકાંડની દુઃખદ યાદ તાજી કરાવી છે. વાલીઓની તક્ષશિલા કાંડમાં તેમને ન્યાય મળ્યો નથી, પરંતુ રાજકોટની દુર્ઘટનામાં ન્યાય મળશે તેવી આશા વ્યક્ત કરી છે. સુરત સરથાણા વિસ્તારમાં આવેલા તક્ષશિલા આર્કેડના ચોથા માળે ગેરકાયદે રીતે બનાવેલા ડોમમાં ચોવીસમી મે બે હજાર ઓગણીસના રોજ સાંજે આગ લાગી હતી. થોડા સમયમાં આગે આખા ફ્લોરને લપેટમાં લઈ લેતા છ થી છ થી વધુ વિદ્યાર્થીઓ ભડથું થઈ ગયા હતા અને કુલ બાવીસ વિદ્યાર્થીઓના મોત નીપજ્યા હતા. વિદ્યાર્થીઓએ જીવ બચાવવા માટે ચોથા માળેથી છલાંગ લગાવી હતી. આ દુર્ઘટનામાં તક્ષશિલા આર્કેડના બિલ્ડર માલિકો, કોચિંગ ક્લાસના સંચાલક, સુરત મહાનગરપાલિકાના બે એક્ઝિક્યુટિવ અને એક ડેપ્યુટી એન્જિનિયર, મહાનગરપાલિકાના ફાયર ઓફિસરો અને દક્ષિણ ગુજરાત વીજ કંપનીના ડેપ્યુટી એન્જિનિયર સહિત તેર લોકો સામે સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરાયો હતો. આ ઘટનામાં બાર આરોપીઓ જામીન મુક્ત થયેલા છે. જોકે રાજકોટની ઘટનાને લઈ સુરતના તક્ષશિલા કાંડના બાળકોના પરિવારજનો એકત્ર થયા હતા. વાલીઓને તક્ષશિલામાં તો તેમને ન્યાય મળ્યો નથી, પણ રાજકોટમાં બનેલી ઘટનામાં ન્યાય મળે તેવી આશા છે. વાલીઓ દ્વારા તમામ મૃતકોને શ્રદ્ધાંજલિ આપી તંત્ર જાગે તેવી માંગ કરી છે. Bureau Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.